હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે છે દેવદિવાળી, તો અમારા પૂરા પરિવાર તરફથી તમને દેવદિવાળીની હાર્દિક શુભકામના. તો આજે દેવદિવાળીનું સ્પેશિયલિસ્ટ ટીફીન આપણે બનાવી રહ્યા છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, દેવદિવાળીનું સ્પેશિયલિસ્ટ ટીફીન શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, બરોબર? તો અહીંયા આપણે દેવદિવાળીનું સ્પેશિયલિસ્ટ ટિફિનમાં બનાવવાના છે પુલાવ. તો અહીંયા ભાત બફાવા માટે આપણે રાખી દીધા છે અને કુકરમાં બફાય છે મકાઈ. આમાં મકાઈ બફાઈ રહી છે, તમે જોઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભાત બફાઈ ગયા છે, તો હવે એક ઝારા વડે મોટા ઝારામાં કાઢી લઈશું અને ઠંડા થવા માટે રાખી દઈશું. પુલાવ બનાવવા માટે ભાત ઠંડા જોઈએ આપણે, તો ફટાફટ ઝારામાં કાઢી લઈએ બધા ભાત આપણે. તો અહીંયા ભાત બનીને તૈયાર છે. તો નાના ઝારાથી અત્યારે મોટા ઝારામાં ભાત નાખી રહી છું અને ઠંડા થવા માટે આપણે પંખે રાખી દઈશું. તો અહીંયા જોઈ શકો છો તમે, ભાત બધા આપણે ચારી લીધા છે મોટા ચારણામાં. તો તમે જોઈ શકો છો, ભાત ચરાઈ ગયા છે આપણે. હવે આપણે એને પંખે રાખી દઈશું, બરોબર? તો અત્યારે હું ટમેટાની ગ્રેવી કરી રહી છું. જે ટમેટાની ગ્રેવી આપણે ટમેટા બનાવી અને પછી ગ્રેવી કરીએ, જેથી મસ્ત મજાનું આપણે મકાઈનું શાક બને. તો અત્યારે હું ટમેટાની ગ્રેવી કરી રહી છું. ભાત મેં ઠંડા થવા માટે રાખી દીધા છે. બેન નીચે કંઈક સુધારી રહ્યા છે બધું, કેપ્સિકમને એવું. તો અત્યારે હું કરી રહી છું ટમેટાની ગ્રેવી. તો ચાલો ફટાફટ આપણે ટમેટાની ગ્રેવી કરીએ અને પુલાવની તૈયારી કરીએ વઘારવાની. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું હવે પુલાવ બનાવી રહી છું અને વેજીટેબલ બધા આપણે અત્યારે સાંતળી રહ્યા છે. તમે જોઈ શકો છો, વેજીટેબલ આપણા સરસ મજાના બધા સુધારાઈ ગયા છે. હવે આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખશું. તો હું જ્યારે પણ પુલાવ બનાવું ત્યારે ટમેટાની ગ્રેવી વાપરું છું. તો અહીંયા ટમેટાની ગ્રેવી નાખી દીધી છે આપણે. હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો ચાલો ફટાફટ હવે આપણે મસાલા કરી લઈએ. તો ચાલો, અહીંયા બધા મસાલા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ મજાના મસાલા થઈ ગયા છે. હવે જે અહીંયા આપણે ભાત બનાવીને રાખેલા છે એ નાખી દઈશું. તો ચાલો, અહીંયા હવે ભાત નખાઈ ગયા છે. હવે બધું મિક્સ કરવાનું છે. તો હવે આપણે ફટાફટ મિક્સ કરશું, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે પુલાવ બની ગયા છે આપણા. તો હવે આપણે મકાઈના શાકનો વઘાર કરશું. તો પહેલાં તો આપણે ગ્રેવી વઘાર કરી લઈશું. તો આ મસ્ત મજાના પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ મજાના પુલાવ બની ગયા છે. ચાલો હું તમને નજીકથી બતાવું. આમાં કોથમીર નાખવાની બાકી છે, એ પછી આપણે લાસ્ટમાં નાખશું. તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા પુલાવ બનીને તૈયાર છે. એકદમ દાણેદાર પુલાવ હો, બાકી એક નંબર પુલાવ બની ગયા છે. તમે જોઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવી રહ્યા છે મકાઈનું શાક. તો અહીંયા જુઓ છો, મકાઈના દાણા પણ આપણે કાઢી લીધા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાના મકાઈના દાણા કાઢી લીધા છે. ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે, કેપ્સિકમ પણ સુધારાઈ ગયા છે. તપેલું આપણે હવે અત્યારે ગરમ થઈ ગયું છે, તો એમાં નાખી દઈશું પહેલાં તો આપણે તેલ. તો ચાલો, તેલ નાખી દીધું છે. હવે તેલને થવા દઈશું આપણે ગરમ. તો ચાલો, અહીંયા હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે નાખશું એમાં હિંગ. હવે નાખશું આપણે એમાં આદુ, કેપ્સિકમ, સરસ મજાનું એને બધું સાતળી દઈશું આપણે, બરોબર? તજ, લવિંગ, બાદિયાનો ભૂકો. આ વખતે આપણે ગ્રેવી બનાવતી વખતે તજ ને એવું બધું નથી નાખ્યું, એટલા હાટું થઈને અત્યારે હું તજ, લવિંગ, બાદિયાનો ભૂકો નાખી રહી છું. તો એ નાખશું આપણે. હવે આપણે એમાં નાખશું મરચું. આ વખતે અલગ રીતથી બનાવીએ આપણે. મિક્સ કરી દઈશું બધું થોડીક, એટલે આપણે એમાં કસૂરી મેથી નાખશું. હવે જે ટમેટાની ગ્રેવી કરીને રાખેલી છે એ નાખી દઈશું. આમાં પાણી કે એવું આપણે કાંઈ નાખવાનું નથી અત્યારે. હવે એને પાકવા દઈશું ગ્રેવીને. ચાલો, બધું મિક્સ કરશું, પછી ગ્રેવીને આપણે પાકવા દઈશું. તો હવે આપણે એમાં નાખશું કાજુ, કાજુની ગ્રેવી. બધું મિક્સ કરશું હવે.
હવે ઢાંકીને આપણે ગ્રેવીને સરસ મજાની પાકવા દેવાની છે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પનીર પણ નખાઈ ગયું છે અને મસ્ત મજાનું મકાઈ પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ બાજુ પુલાવ પણ બની ગયા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે રોટલી બનાવવાની છે આપણે, તો ફટાફટ બનાવીએ રોટલી. તો અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત મજાનું આપણે મકાઈ પનીરનું શાક બનીને તૈયાર છે. આ બાજુ પુલાવ બની ગયા છે. તો હવે રોટલી બનાવવાની આપણે બાકી છે. તો ચાલો ફટાફટ બનાવશું આપણે રોટલી. આ તમે જોઈ શકો છો, જેવું બહાર મળે ને એવું જ સરસ મજાનું મકાઈ પનીરનું શાક બનીને તૈયાર છે. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટીફીન, આજે દેવદિવાળીનું સ્પેશિયલિસ્ટ ટીફીન બનીને તૈયાર છે. તો અહીંયા મસ્ત મજાના પુલાવ, તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના પુલાવ બનીને તૈયાર છે. સાથે છે મકાઈ પનીરનું શાક, સલાડ ને રોટલી. તો ચાલો, આ છે દેવદિવાળીનું સ્પેશિયલિસ્ટ ટીફીન. તો દેવદિવાળીનું સ્પેશિયલિસ્ટ ટીફીન બનીને તૈયાર ને આજે બુધવાર છે તો મોડું થઈ ગયું, 1 વાગી ગયા અમને ટીફીન બનાવતા. તો ચાલો હવે ફટાફટ આપણે ટીફીન ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે, વાગી ગયા છે 2:30. હવે આપણે હોલની સાફ સફાઈ કરવાની છે. તો અહીંયા મેં સાવેણી લઈ લીધી છે. હવે આપણે દિવાળી પર તો બાવા બાવા પાડ્યા હતા, પણ રસ્તા ઉપર ઘરને એટલે ફરી થઈ ગયા છે. તો હવે ઝાપટ ઝુપટ ફરી કરવાની ચાલુ છે, બરોબર? તો ચાલો ફટાફટ હવે સાફ કરીએ, કેમ કે આજે બુધવાર ને એટલે બુધવાર બહુ મોડું થઈ જાય. જો રસોડામાં કંઈક બનાવે રાજુ, કીર્તિબેન અમારા વાસણ ઉટકે ને હું હાવેણી લઈને ફરું. અને અહીંયા રાજુએ કંઈક, અહીંયા રાજુ તેલ બનાવી રહ્યા છે. બુધવારે રજા હોય ને તો આવું બધું ચાલે અમારી. હા, મને તો રવિવાર જ એ લાગે પણ. ચાલો ફ્રેન્ડ્સ, હવે પંખો લુઈ નાખે, બધી આ મૂર્તિઓ સ્વામીજીની છે બધી લુઈ નાખે ને સાફ સફાઈ કરીએ. ને આજે હવે આ ચૂલાને આપણે હે ને આ ચૂલાને મુહૂર્ત કર્યો હતો ને હવે નાખી દેવાનો છે અત્યારે, બરોબર? અત્યારે રસોડું ધોવાય ને સરસ મજાનું. તો જો અહીંયા બધા. ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા 7 ને જુઓ અહીંયા નમૂને નમૂન બેનપણી ઉપરથી ઉતરી રહી છે, રાજુ બેઠા છે. અને આજે બુધવાર ને એટલે અહીંયા પાપડ આપણા તળાઈ ગયા છે. અમારા કીર્તિબેન બનાવી રહ્યા છે રોટલી, દાળ ભાત મેં બનાવી દીધા છે. અહીંયા દહીં તીખારી, જુઓ દહીં પણ આપણે વઘારી લીધું છે, વઘારેલું દહીં દેવાનું છે આજે ટિફિનમાં, તો દહીં પણ વઘારાઈ ગયું છે. અને સાંજનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાના જીરાવાળા ભાત બનાવ્યા છે, એ રાજુએ બનાવ્યા. જો જીરો નાખીને ભાત બનાવ્યા છે, તળેલા પાપડ છે, ચોખાના પાપડ તળેલા, વઘારેલું દહીં છે.
દાળ ને રોટલી. તો સાંજનું ટીફીન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ટીફીન ભરી દઈશું, કેમ કે 7:30 જેવું થવા આવ્યું છે. તો બપોરે આપણે ઘણું બધું બનાવ્યું હતું ને, એટલે પુલાવ ને પનીરનું શાક બનાવ્યું હતું આપણે, મકાઈ પનીરનું, એટલા માટે રાત્રે થોડુંક હળવું હોય ને આજે બુધવાર એટલે રજા પણ હોય કારખાનામાં. તો અત્યારે હળવું છે, દાળ ભાત ને વઘારેલું દહીં ને પાપડ ને રોટલી ને એવું, બરોબર. તો ચાલો હવે ફટાફટ આપણે ટીફીન ભરી દઈશું.